આ તો જયેશભાઈ ઘરે સમાચાર લેવા જાવું છે. આજે પણ લેતા આવું, લેતા આવું. જયેશભાઈ ઘેર બોલાતા ગુગુ પે ચલા રહ્યા.
ચીડે ચીડે હેડે.
આજે બા મારા આબાનું હે. બરોબર.
છોકરા તો આવતો નહીં. શું કરવા સુરત ખાવા જતા રહ્યા હતા?
તો કાકા હવે નહીં જાઉં.
કોઈ નહીં, આપણા ગામમાં જેટલાય કારખાના નહીં ને એ વળી સુરતમાં મોદા થવા ગયા.
તો કાકા હવે નહીં જાઉં.
આય તે ખાઈ દે, તાવ લઈને આયા. હા, તાવ તો છે લેતા તો ઊનો ઊનો જ છી. હવે જાતું ના વળી આવીશ તે મોદા થવા 1100 રૂપિયાની દવા કરી આવી.
જયેશભાઈ છોકરો મોઢું પડે તો સુરત જતો એ મોહલા કાઢે બધું હીરા કરશે જોર આવે.
ક્યારે પાણી પી ગયા? હા,
આ ટાબુભાઈ શું કરો?
આ પાણી વાળું.
આ યાર જયેશભાઈ છોકરા બોલાવા નહીં આવો.
હેડો, આ હેડો તા. પણ શેતરનું કામ કર્યું નહીં.
બરોબર યાર, હું તો બહુ આ સુરત થી આ તાવ મોઢો પડ્યો.
ચાલ જય છોકરા, શું થયું?
શું બધા છોકરા કોઈ થતું જ નહીં. આવો આવો,
આવો આવો જય.
બે હું પાણી લાવું.
આ છોકરો કેમ કે મોડે છે?
તાવ આવે, તાવ આવે તો
હા, તે કેટલા પૈસા આવી પગાર?
હું તો હા આમ કોમ કરતો 1000-1200 નું તો મોદા થયા તો હતું નહીં ને અમારે તો એવી ને એવી ખોટ આવી. આ એરિયો છો નવરી ઓય ગામમાં આપણા ઘણા કારખાના તો ઓય નહીં બેહતા.
તાવ આવી લે.
તાવ તો છે,
આ તો છે. આ ઝાડનો સોયલો મસ્ત.
જાનનો સોયલો થારો.
આપણે આવો છે પેલો.
આ ઢાઢું ઢાઢું મસ્ત.
થોડા આગા બેસી બેહું.
આ જો.
હા જયેશભાઈ, તમાર છોકરાને તાવ મટાડવો હોય તો એક દવા છે.
કેવી દવા કહેજો.
આ તમાર વહુને પિયર હોય ને વહુને પિયરથી તેડી લાવો, હમણાં મટી જાય તરત ને તરત.
એવું જ કોઈ ના હોય, દિવાળી વાનું આવે હે.
એવું હોય ઓનું ઈ તો આ પસ જાહે, પસ મિલતા આવજો.
બે દાડા રે ને હમણાં ભાડું કોણ આલે? બે દાડા રહી તો
એમ નહીં કહેતો હું. છોકરા તાર વહુ લાવી છે કે નહીં લાવી? લાવ ઓનું લાવજો, અમે લેતા આવ. લાવ
પૈસા જો અહીં તું સુરત થી પૈસા લાવી એવા તારા દવાખાનામાં પટી ગયા બધા. વળી કે હેડ તું જા તો વહુ તેલી લાવી હોય તો હો કે વહુ તેલી લાવી હોય. દિવાળી વાણું નહીં આવે હમણાં આવશે એટલે બે બે દાડા રહીને જતી રે.
ઓનું તો આવશે. હાલ ચાલતા આવ કે બસ સેવા કરે.
તો હું સેવા નહીં કરતો? ઈ તાર વહુ શું સેવા કરશે?
આ જયેશભાઈ છોકરો કે લાવ લાવો રીકી
પણ ભાડું જ નહીં. હા લાય એટલે એમ દવાખાનામાં પેલા કહી દીધા
ભાડું.
જઈ લાવ એ છોકરું કે
તો પૈસા નહીં
કોકના ફોનમાં ના લાવજો. અમે તો જીકુભાઈ ત્રણ જણા તો
તો હારું હડો તો
અમે હેડ તાણી અમાર કરે.
હારું.
આવજો.
આવજો.
હેડો આવજો.
હા રોમ રોમ કરીને જાવ બરા.
અરે હેડો આવજો.
કોક દાડો ઓટો મારજો.
સારું આવશે વળી.
હાલો
હમું થાય તારી આવશે હોદલે. જયેશભાઈ છોકરાને બહુ લેતા આવો.
હારું હેડો.
નાઈને આવજો હો બધા, પછી ખાસ મળશે કે.
મળી ગયા પાણી વાળું હેડો.
સારું. ના નહીં વાળું ગાડી જતી.
રાત તો તેરી રાત પાણી
હેડો કાલ વાળજો.
પપ્પા જો પગલું રોવાઈ ગયું. હા.
તું એ રખડવા ના જાતો, તાવ આવે છે રડખમ. હાલ તડકો કેવો પડે હે. હું યાત્રા લઈને આવું તો રોધવા જોશે આપણે. હો કોઈના અંગાત રખડવા ના જાતો, જો ગયો ને તો મારા આગળ નહીં મેળો બા. હો.
જીગુબા આમાં મારા અમને ચલો છે, હવે ખાવાનું ભાવશે.